આ વેણ આલી અઢાર નું વધાવો આલે ઓગણી, ધાર્યું થાય ધણીનું બીજું કરે મારી જોગણી. હે આ તો રમણસી ભુવાજીનું દેવ, એને પરસાની સેટેવ જો.
એ મોટી મોટી મિલો વાળા, મોટા મોટા બંગલા વાળા, મોટી મોટી મિલો.
ઠાકોરની ડેલીએમાં વેલો વેલો આવો. એ નવમી ના ભીએમાં આઠમા તેડેમાં, નવમી ના ભીએમાં આઠમા તેડેમાં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો માં.
મારો સણ મારો બનાવીને તને રાખ્યો હશે. પૈસા તો એને આલ્યા, રૂપિયા એને આલ્યા, ધંધા એને આલ્યા, કોઈ નતું તે દાડીને ખમા કીધી છે ભાઈ. સરોવર હોય ડોલ ભરો તો ના દેખાય, પણ સરોવર તળિયે હોય એમાં લોટો પાલું પાણી વેડો તો એ દેખાયું. મારા દેવના પ્રભુ કહે છે સભાવાળો. પણ તમે જે માજ્યું દૂધ બાજરી અને દીકરા જે માજ્યું આના પાસે તે ભગવાને તમારી આબાદી આબરૂ રાશી. આ મારા ભગત.
આ વેણ આલી અઢાર નું વધાવો આલે ઓગણી, ધાર્યું થાય ધણીનું બીજું કરે મારી જોગણી.